ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે કપાસને વરસાદ પછી જે પાણી ભરાણ હોય એને રિકવરી લાવવા માટે આપણે જે ચાર ખાતર હું તમને બતાવીશ, તો શું શું માપ છે એનું અને શું પ્રમાણમાં નાખવાને કયા કયા ખાતર શું શું કામ આપે છે એની તમામ પ્રકારની વાત આપણે આજે આ વિડીયોમાં કરશું. તો મિત્રો, આ વિડીયો બહુ અગત્યનો છે કપાસ માટેના ખેડૂતો ખેડૂતો માટે, કારણ કે કપાસને રિકવરી લાવવા માટે અને ફ્લાવરિંગ જે ખરતું હોય એને અટકાવવા માટે આપણે સારામાં સારી રિકવરી આવી જશે મિત્રો. આ ખાતર જે તમને ચાર ખાતર કરી હું તમને બતાવીશ એ ખાતર. તો મિત્રો, સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો મિત્રો, જો ફેસબુક પેજમાં જોતો હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આપણે શરૂઆત કરશું કે ખાતરને કઈ રીતના મિશ્રણ કરવા. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. આજે તારીખ થઈ છે સોળ નવ બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે કપાસમાં વરસાદ આપણે બહુ વધારે થયો હતો, તો એના પછી હવે આપણે કપાસમાં કયું ખાતર નાખશું જેથી કરીને ફ્લાવરિંગ ખરતું અટકી જાય અને કપાસ જે બગડવા માંડ્યો હોય એને રિકવરી આવી જાય. મિત્રો, આ રીતની જમીન હવે નોર્મલ લીલી રહી છે અને સુકાવાની તૈયારી છે. તો આની માટે આપણે શું કરશું, કયા ખાતર નાખશું એની આપણે વાત કરશું મિત્રો. કારણ કે વરસાદ અતિ વરસાદના લીધે જ્યાં બહુ પાણી ભરાય એટલે કપા આપણો ચેન્જ થઈ જતો હોય છે, ફ્લાવરિંગ બધું ખરી જતું હોય છે. તો ફ્લાવરિંગ બધું ખરી ગયું, પણ આગળ પણ આપણે છંટકાવ સીનો કર્યો છે. તમે જોઈ શકો છો કે આ રીતનો એ ઉપર છંટકાવ કરેલો છે, એનો પણ આપણે વિડીયો બનાવેલો છે આપણી ચેનલમાં. તો ફાઇનલી એ પણ વિડીયો તમે જોઈ શકો છો જે ફાલ ખરતો અટકે. તો મિત્રો, આમાં ફાલ આપણે અસંખ્ય પ્રમાણમાં કર્યો હતો, જે ફાલ લગભગ આવેલો બધો ખરજીલો છે. તો હવે નવો ફાલ લેવા માટે અને એકદમ વજનદાર ભીંડું કરવા માટે આપણે કયું ખાતર નાખશું જેથી કરીને કપાને ફાલ વધારે આવે અને વજનદાર કપા થાય અને ફાલ ખરતો અટકાવે અને કપાસને પાણી લાગ્યું હોય તો પાણી પણ ન લાગે, અને શું માપશે એની પણ આપણે વાત કરશું મિત્રો. તો મિત્રો, આ રીતનો કપાસ છે. તમારે કોઈ કપાસ છે પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. અમારે કપા આ રીતના કપાસ છે, હજી કોઈ કપાનો છોડવો કોઈ ફેરો નથી, હજી જ મેલો છોડવો છે. અમુક અમુક વિસ્તારમાં મિત્રો કપાસ બહુ ફરી ગયેલા હોય છે, તો આપણે હજી કપાસ આજ મેલા છે, તમે જોઈ શકો છો. હજી કોઈ કપામાં કોઈ બદલાવ નથી થયો, હજી સારા કપાસ છે, કારણ કે આપણે આગળ ટ્રીટમેન્ટ આપેલી છે સારામાં સારી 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 ટ્રીટમેન્ટ. જે આપણે કહેવત છે ને કે જે ઘી ખાધું હોય થાકે નહીં, એના ઘોડે આપણે આગળ સારામાં સારું બધું ઘી ટૂંકમાં કે ખવડાવેલું છે એ રીતનું, એટલે કપાસ આપણો સારો છે. તો મિત્રો, અત્યારે હમણાં ચાર ખાતર ભેગા કરેલા છે જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આમાં છે આપણે એમોનિયમ સલ્ફેટ, જે અત્યારે વીઘે આપણે સાત સાતથી આઠ કિલો નાખી છે અને તે પહેલાં આપણે સાતથી આઠ કિલો નાખ્યું હતું, એના પણ વીડિયો બનાવેલો છે. તો એમોનિયમ સલ્ફેટ મિત્રો એમાં આવશે નાઇટ્રોજન વીસ પોઈન્ટ વીસ પોઈન્ટ પાંચ ટકા અને સલ્ફર આવે છે ત્રેવીસ ટકા, જે વીઘે સાતથી આઠ કિલો આપણે આનું પ્રમાણ રાખેલું છે. અને હવે આપણે આગળ વાત કરીએ તો મિત્રો આમાં છે આપણે પોટાશ, જે પચાસ કિલોની બેગ આવે છે, હા સાઠ ટકા પોટાશ એ આઈપીએલનું. તો મિત્રો આ રહ્યું એકદમ આપણે નાખ્યું છે અને આમાં વીઘે છથી પાંચથી છ કિલો જ ઉરિયા આપણે, જે ઉરિયા આપણે નોર્મલ નાખીએ છીએ, વધારે નાખતા નથી, કારણ કે ઉરિયા જો વધારે નાખવામાં આવે મિત્રો તો રોગ જીવાત વધારે આવતી હોય છે. પણ આ તો ઉરિયા આપણે વીઘે ત્રણ ચાર કિલો ચાર પાંચ કિલો શું કરવા નાખવું પડે કે આપણે જે એમોનિયમ સલ્ફેટ રહ્યું એ પણ એકદમ મીઠા જેવું ભૂકો આવે છે અને પોટાશ પણ એકદમ મીઠા જેવું ભૂકો આવે છે. અને આ છે મિત્રો સલ્ફર આપણે આમાં નાખેલું છે, વીઘે અત્યારે કિલો સલ્ફર, એટલે બે પેકેટ સલ્ફરના નાખ્યા છે, નેવું ટકા ડબલ્યુ ડીજી. તો મિત્રો સલ્ફર પણ ભૂકો આવે છે, એટલે આ ત્રણેય ખાતર ભૂકા જેવા થઈ ગયા, એટલે એના લીધે આપણે વીઘે પાંચ છ કિલો જેવું ઉરિયા આમાં ભેગું રાખેલું છે. આ રીતનું સરસ મજાનું મિશ્રણ આપણે તૈયાર થઈ ગયું છે મિત્રો. તો આ મિશ્રણ આપણે એકદમ ચરિયામાં ઉડાડી દેવાનું સરસ મજાનું, જેથી કરીને આપણને સારામાં સારો બેનિફિટ અને ફાયદો મળતો હોય છે મિત્રો. તો હવે વાત કરીએ તો મિત્રો સલ્ફર શું કામ કરે, પોટાશ આપણે શું કામ કરે છે? તો મિત્રો પોટાશ એકદમ તેલની ટકાવારી વધારતું હોય છે અને જે અંદર જે કપાસીઓ બને એની કપાસિયામાં વજન વધારે પૂરતું હોય છે અને કપાસિયું એકદમ મતિયાર થતું હોય છે, જે ગીનવાની સાઇઝ પણ વધારતું હોય છે અને વજનદાર કરતું હોય છે જે પોટાશ. અને એમોનિયમ સલ્ફેટની વાત કરીએ તો મિત્રો જ્યાં પાણી લાગેલું હોય એ એકદમ રિકવરી લાવે છે. જે છોડવા આપણે ડોકા નાખી દે એ છોડવા પાછા વળી જતા હોય છે, એ રિકવરી આવી જતી હોય છે અને કપાને એકદમ કલરમાં લાવતું હોય છે. જે એમોનિયમ સલ્ફેટ જે જરૂરી પૂરતું છોડને જે જરૂર પૂરતું હોય છે એમાં કામ સારામાં સારું કામ કરે છે. અને ભેગું આપણે આવે છે એમાં સલ્ફર, તો સલ્ફર પણ સારામાં સારું ભેગું કામ કરે છે મિત્રો. તો એમોનિયમનું સલ્ફેટનું કામ છે મિત્રો, જે પાણી ભરાતું હોય એને ખાસ રિકવર કરવાનું કામ કરે છે એમોનિયમ સલ્ફેટ. અને સલ્ફરની વાત કરીએ તો મિત્રો સલ્ફરની ઉણપ આપણે આ સલ્ફર જે નાખ્યું હતું એ સલ્ફરની ઉણપ આપણે સલ્ફર પૂરું કરતું હોય છે, જે તેલની ટકાવારીમાં પણ ફાયદો થાય છે અને આપણે ગીણવાની સાઇઝમાં પણ જે કપાસિયું બને એને પણ સલ્ફર આપણને સારામાં સારું કામ કરતું હોય છે મિત્રો. તો મિત્રો આ તો વીડિયો આપણે કપાસને રિકવરી લાવવા માટેનો, તો ખાસ આ વીડિયો જુઓ અને આગળ શેર કરો, જેથી કરી અને આવી જ સાચી અને સચોટ માહિતી જાણવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ.